આપ જોઈ રહ્યા છો દિવ્ય પાઠ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરજનોએ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા ભક્તોએ સપરિવાર અને મિત્રો સાથે મળીને હનુમાન ગાન કર્યું હતું અને હનુમાનજી આરાધના કરીને ધન્યતા અનુભવી હતી આગામી રામનવમીના પવિત્ર દિવસે સાવરકુંડલા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો ભક્તો ઉત્સાહભેર જોડાશે આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવનની ઝાંખી દર્શાવતા વિવિધ ફ્લોટ્સ વિવિધ સમાજોના ફ્લોટ્સ રજવાડી રથ ડીજે ભજન મંડળીઓ અને ઢોલ નગારાના તાલે ભક્તો રામ ભક્તિમાં લીન થતા જોવા મળશે રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે અમિત ગોસ્વામી દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી ે ચાર જય હનુમાન જારપાલ જાઓ પરેશ જનતાને જણાવવાનું કે રામનવમીની ઓફિસ ખોલેલ છે એમાં આની પહેલા સત્યાય ભગવાનનું આયો કથાનું આયોજન કર્યું હતું અને આજરોજ હનુમાન ચાલીસાનું આયોજન કર્યું છે અને રામનવમીના દિવસે શોભાયાત્રાનું આયોજન સુંદર મજાનું થાય એમાં સર્વ જ્ઞાતિઓ જોડાય બપોરે બે વાગે શોભાયાત્રા સનાતન આશ્રમથી નીકળશે અને ઝીંઝુડા ગેટે પૂરી થશે સાથે સાંજે સાત વાગે તો દરેક ધર્મભેમી જનતાને જોડાવા નમ્ર વિનંતી મારું નામ અસવાણી કુસાર રમીભાઈ છે શ્રી બજરંગદાસ ગૌ સેવા સમિતિ વતી શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે તે રામનવમીની હોફી છે રામનવમીની છે હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવેલા સનાતન એ હનુમાન ચાલીસાના પાઠ ઘણા વર્ષોથી અમે કરવામાં આવે છે ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ ગાયોને ઘાસચારો મેડિકલ સહાય એવી પ્રવૃત્તિ ચાલુ છે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રામનવમી જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ આજ રોજ ઓગણત્રીસ સામ બે હજાર પચીસના રોજ હનુમાન ચાલીસાના પાઠ સાથે લેતા એવી જ રીતે છ ચાર બે હજાર પચીસના રોજ રામ જન્મોત્સવ ઉજવવાનો હોય તો સાવરકુંડલાની ધર્મક્ષની જનતાને શોભાયાત્રામાં જ્ઞાતિ સમાજ અને દરેક ધર્મના બેનરો લઈ ટ્રેક્ટરો શણગારી અને શોભાયાત્રામાં જોડાય છ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સનાતન આશ્રમ જયસર રોડથી શોભાયાત્રા શરૂ થાય છે અને ઝીંઝુડા ગેટના ગામજી મંદિરે સાંજે રાતના સંપૂર્ણ પૂરી થાય છે તો દરેક ધર્મપ્રેમી જનતાએ પધારવા વિનંતી